જય ભારત. મારું નામ કિશોરભાઈ રીબડિયા છે. ઉપલેટા સ્થાનિક વાડલા રોડ ઉપર વોર્ડ નંબર 3માં અમે રહીએ છીએ. ત્યાં અમારે પાણી ભરાવાની સમસ્યા છે ખાડામાં, તો પાણીનો નિકાલ કરવા માટે નગરપાલિકાને અરજ કરી. હરપાલસિંહ બાપુ, ચંદ્રપાલસિંહ બાપુ, નગરપાલિકાની ટીમ, જળાશયવાળાની ટીમ. અત્યારે ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. 4-5 મકાનમાં તો 4-5 દિવસથી પાણી ભર્યા છે. એના માલ સામાનને નુકસાની થઈ છે અને એનો માલ સામાન તો બુડી જ ગયો સમજી લ્યો. અત્યારે સ્થળાંતર કર્યા છે. એક ભાઈ તો બીજે ભાડે રહેવા વયા ગયા છે અહીંયા પાણીના આ ઘરમાં ઘૂસી ગયેલાના કારણે. તો અત્યારે નગરપાલિકા દ્વારા, જળાશય દ્વારા અને ચંદ્રપાલસિંહ બાપુ દ્વારા તાત્કાલિક કામ ઉપાડી અને પાણીનો નિકાલ કરીએ છીએ. અમે અહીંયા વાડલા રોડવાસીઓ એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય ભારત.
મારું નામ જયેશ ચૌહાણ છે. હું વાડલા રોડનો રહેવાસી છું. વોર્ડ નંબર 3માં શ્રી ચંદ્રપાલ જાડેજા અને શ્રી હરપાલસિંહ જાડેજા અહીંયા પાણી ભરાવાના લીધે ખાડામાં પાણીનો નિકાસ કરવા માટે નગરપાલિકાની ટીમ અને જળાશયની ટીમ હાલમાં મોજૂદ છે અને હાલમાં કામગીરી ચાલુ છે પાણીની. ચંદ્રપાલસિંહ અને હરપાલસિંહને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય ભારત. મકાનમાં હાલમાં પાણી ભરી ગયા છે અને તેનો હાલમાં ઘર વખરીને બહુ નુકસાન થયું છે. અહીંના રહેવાસીને બહુ તકલીફ પડે છે અને તેના માટે બાપુ અને ચંદ્રપાલસિંહે બહુ ખૂબ ખૂબ સહાય આપી છે. તેના માટે તેમને ધન્યવાદ આપવો જોઈએ કે હાલમાં તે વરસાદમાં અને ગમે તે વાવાઝોડા ગમે તેવું આવે તે હાલમાં મોજૂદ રહે છે. તેમને હું ખૂબ ખૂબ અભિનંદન.